તો અત્યારે હાલ અન્ય એક અપડેટ મળી રહી છે, તેની પર પણ નજર કરી લઈએ તો લોકસભા ચૂંટણી પહેલા હજી પણ કોંગ્રેસ તૂટવાના એંધાણ જોવા મળી રહ્યા છે. બિલકુલ જે રીતની સ્થિતિ અત્યારે હાલ જોવા મળી રહી છે, આવનારા દિવસમાં હજુ પણ તૂટવાના એંધાણ જોવા મળી રહ્યા છે કોંગ્રેસમાં. ઉત્તર ગુજરાતમાંથી વધુ એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી પૂરેપૂરી શક્યતાઓ છે. કોંગ્રેસની હાલત અત્યારે ઘણી કફોડી જોવા મળી રહી છે, કારણ કે જે કોંગ્રેસ છે તે ડેમેજ કંટ્રોલ કરવામાં સતત નિષ્ફળ જોવા મળી રહી છે. કોંગ્રેસ ભરતી મેળો કરી શકે પણ પોતાના નેતાને ન સાચવી શકે, આ સ્થિતિ કોંગ્રેસની છે. એક હથ્થું નેતૃત્વ જ કારણભૂત હોવાની કોંગ્રેસી નેતાઓમાં ચર્ચા જોવા મળી રહી છે. કેન્દ્રની વાત હોય કે પછી રાજ્ય લેવલની વાત હોય, ક્યાંક ને ક્યાંક અમુક નેતાઓનું ચાલતું હોવાનું સામે આવી રહ્યું છે. સંગઠનમાં ફેરફાર થયા તો પણ હારેલા ઉમેદવારોને તક આપવામાં આવે છે. તો આ જ સંદર્ભે વધુ અપડેટ સાથે અમારા સંવાદદાતા ધવલ અમારી સાથે સ્ટુડિયો રૂમમાંથી જોડાઈ ગયા છે. ધવલ, કોંગ્રેસની હાલત તો કફોડી બની ગઈ છે, હવે 17માંથી 16 પર આવી ગયા છે અને હજી પણ આગળ આ આંકડો ઘટે તેવી શક્યતા, એટલે કોંગ્રેસમાં કમઠાણ થાય હજી આવનારા દિવસોમાં એ વાતને નકારી ન શકાય. શું અપડેટ છે આપની પાસે?
જી, ચોક્કસથી કહી શકાય કે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલનું રાજીનામું પડ્યું છે, એટલે કે ઉત્તર ચરોતરનો વિસ્તાર છે તે ભાજપે પોતાના કબજે કરવા માટે કોંગ્રેસમાંથી એક રાજીનામું તો પાડી લીધું, પરંતુ હવે ઉત્તર ગુજરાત જે કોંગ્રેસનો ગઢ ગણવામાં આવે છે, એટલે કે પાટણ હોય, બનાસકાંઠા હોય કે રાધનપુર હોય, તે તમામે તમામ વિસ્તારો કોંગ્રેસના ગઢ ગણાય છે. એટલે ત્યાંથી પણ એક રાજીનામું પાડવાનો ભાજપનો પૂરેપૂરો ઈરાદો દેખાઈ રહ્યો છે. એટલે ભાજપ ગમે તે સમયે એ વિસ્તારમાંથી, એટલે લોકસભાની બેઠક માટે સિક્યોર કરવા માટે ત્યાંથી એક રાજીનામું પાડે તેવી શક્યતાઓ પૂરેપૂરી દેખાઈ રહી છે અને ત્યાંથી એક ધારાસભ્ય કોંગ્રેસના છે તે રાજીનામું આપે પણ તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને કહી શકાય કે કોંગ્રેસ છોડીને કોઈ પણ નેતા જતો હોય ત્યારે તે નેતા એમ જ કહે છે કે કોંગ્રેસમાં એક હથ્થું શાસન ચાલી રહ્યું છે. કોંગ્રેસના નેતાઓ છે જે હાઈકમાન્ડ હોય, કેન્દ્રીય નેતૃત્વ હોય કે કોઈ પણ, એક હથ્થું શાસન તેની અંદર ચાલતું જોવા મળે છે. અને અત્યારે જ હાલ ચિરાગ પટેલ જ્યારે રાજીનામું આપ્યું ત્યારે પણ તેમણે કહ્યું કે જે દિલ્હી બેઠેલા નેતાઓ છે તે એસી ચેમ્બરમાંથી બહાર આવવા માટે તૈયાર નથી, તેથી જ મને ગૂંગળામણ થતી હતી અને મારા કેટલાક સાથીઓ છે તેમને પણ ગૂંગળામણ કોંગ્રેસમાં થઈ રહી છે. એટલે એમણે એક રીતે સંકેત પણ આપી દીધા કે મેં તો રાજીનામું આપ્યું છે, પરંતુ બીજા સાથી પણ મારા રાજીનામું આપે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. અને કોંગ્રેસમાં અત્યારે હાલ તાજેતરમાં જે સંગઠનમાં ફેરફાર કરવામાં આવ્યા તેની અંદર પણ જે વિધાનસભા હારેલા ઉમેદવાર હતા, જેમ કે બાપુનગર વિધાનસભા હારેલા અને અમદાવાદ પૂર્વની જે લોકસભા બેઠક હારેલા ઉમેદવાર હિંમતસિંહ પટેલને જે જવાબદારી સોંપવામાં આવી અમદાવાદ શહેર પ્રમુખ તરીકેની, જેમ કે લલિત વસોયા છે તેમને જવાબદારી સોંપવામાં, એટલે કે હારેલા ઉમેદવારોને કોંગ્રેસ જવાબદારીઓ સોંપે છે, પણ જીતેલા ઉમેદવાર અને જે કામ કરનારા નેતાઓ છે તેમને જવાબદારી સોંપતી નથી. એટલે કે કહી શકાય કે જે બની બેઠેલા કોંગ્રેસના 5 થી 7 નેતાઓ છે તેને જ કોંગ્રેસ પોતાના નેતા ગણે છે અને કોંગ્રેસ ચલાવતા હોય તેવું દેખવામાં આવી રહ્યું છે. જાણે કે કહી શકાય કે બની બેઠેલા 7 નેતા કોંગ્રેસના છે તે જ પોતાની કોંગ્રેસ ચલાવતાને ઉપર, એટલે કે દિલ્હી લેવલે પણ પોતે એમ કહી રહ્યા છે કે ગુજરાત કોંગ્રેસ અમે છીએ તો યોગ્ય છે, નહીં તો ગુજરાત કોંગ્રેસ કશું નથી. તે રીતના જે 5 થી 7 નેતાઓના નામ સાથે કહેવા માંગીશ કે અર્જુન મોઢવાડિયા છે કે અમિત ચાવડા છે, ભરતસિંહ સોલંકી છે કે પછી શૈલેષ પરમાર છે, આ 5 થી 7 નેતા જે કોંગ્રેસ બની બેઠેલા નેતાઓ છે કે એમના વગર કોંગ્રેસનો કોઈ ઉદ્ધાર નથી તેવું પણ એ દેખાઈ રહ્યા છે. અને ક્યાંક ને ક્યાંક જેટલા બીજા ધારાસભ્યો છે તે તમામે તમામ ધારાસભ્યો હોય કે સંગઠનના નેતા હોય તેમને પણ ક્યાંક નારાજગી જોવા મળી રહી છે કે આ 5 નેતા સિવાય કોઈ અન્યને કોઈ હોદ્દા ઉપર સ્થાન પણ નથી મળતું ઝડપથી. એટલે કે ક્યાંક ને ક્યાંક નારાજગી છે, ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદર ચરમસીમા ઉપર જે નારાજગી છે તે જોવા મળી રહી છે. એટલે કોંગ્રેસના નેતાઓ જે રાજીનામા આપી રહ્યા છે ત્યાં ક્યાંક ને ક્યાંક કોંગ્રેસનો જ વાંક જોવા મળી રહ્યો છે. એક બાજુ શક્તિસિંહ ગોહિલ જ્યારે પ્રદેશ પ્રમુખની કમાન સંભાળી હતી ત્યારે જ કહેવામાં આવ્યું હતું કે કોંગ્રેસમાં આવવા માટે લોકો સહકારી આગેવાન હોય કે ભાજપના નેતા હોય કે આમ આદમી પાર્ટીના નેતા હોય કે અન્ય પક્ષના નેતા હોય તે આવવા માટે તૈયાર છે અને અમે ભરતી મેળો કરી રહ્યા છે. સાહેબ, ભરતી મેળો તો પછી કરજો, પહેલા તમારા પક્ષના નેતા તો સાચવો. એ કેમ જઈ રહ્યા છે? એ કહે છે કે મને ગુગળામણ થઈ રહી છે કોંગ્રેસ પક્ષની અંદર. તો તમારે ગુગળામણ થઈ રહી છે એનું યોગ્ય નિરાકરણ લાવવું જોઈએ, જેના બદલે તમારો નેતા પક્ષ છોડીને ન જાય. પરંતુ નેતાને નથી સાચવતા, અન્ય પક્ષમાંથી નેતા લાવવાની અત્યારે હરીફાઈ લાગી હોય તેવું કોંગ્રેસમાં લાગે છે. કારણ કે અન્ય પક્ષમાંથી નાના નાના કાર્યકર્તા લઈ આવવાના અને પોતાના ધારાસભ્ય બીજા પક્ષમાં જતા રહે તો વાંધો નહીં. અને બીજી બાજુ વાત કરવામાં આવે તો જ્યારે જગદીશ ઠાકોરની આગેવાનીમાં 2022ની ચૂંટણી યોજાઈ હતી વિધાનસભાની, ત્યારે કેટલાક હારેલા ઉમેદવારો પણ તેમની ઉપર કહ્યું હતું કે જગદીશ ઠાકોર દ્વારા ટિકિટ વેચવાનો પણ આક્ષેપ થયો હતો. ત્યારે પણ ટિકિટની વાત કરવામાં આવી તો તે સમયે પણ ટિકિટની અંદર કહેવામાં આવ્યું હતું કે જગદીશ ઠાકોર દ્વારા ક્યાંક આ પ્રકારનું આયોજન કરવામાં આવ્યું હતું કે હરાવવાના આવ્યા હતા. તે તમામે તમામ આક્ષેપો પણ કોંગ્રેસના જે અમુક બની બેઠેલા કોંગ્રેસના નેતાઓ છે તેની ઉપર પણ કરવામાં આવ્યો. એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસની અંદર અંદર ને અંદર જે વિખવાદ છે, જે જૂથબંધી છે, જે ચમરબંધી છે તે બહાર આવી રહી છે. તેના કારણે જ કોંગ્રેસ ક્યાંક તૂટતી હોય તેવું દેખાઈ રહ્યું છે. જી,
જી બિલકુલ ધવલ, અહીંયા હિંમતસિંહ હોય, લલિત વસોયા હોય અને અન્ય જે આપ નામ કયા શૈલેષ પરમાર હોય, પરંતુ આ બધાની સાથે સાથે અહીંયા શક્તિસિંહ ગોહિલ પર એક વિશ્વાસ હતો કે જ્યારે શક્તિસિંહ ગોહિલના હાથમાં કમાન આવશે તો કદાચ હવે સ્થિતિ સુધરી શકશે, પરંતુ હવે તો અહીંયા શક્તિસિંહ ગોહિલ પણ કશું જ કરતા આપણને જોવા નથી મળી રહ્યા.
ક્યાંક ને ક્યાંક જો હું તને ધ્વની વાત કરવામાં આવે તો સવારે જ મેં એક કોંગ્રેસના નેતાને ફોન કર્યો હતો કે શું છે સમાચાર કન્ફર્મેશન માટે, ત્યારે કોંગ્રેસના નેતાએ મને હસતા મોઢે જવાબ આપ્યો કે હા ભાઈ, વાત સાચી છે.
જી જી, ઓકે,
એટલે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના નેતાઓને પણ ખબર છે કે આ રીતે નેતા જઈ રહ્યા છે, પરંતુ ક્યાંક તેમને રોકવાના બદલે તેમને જવા દેવામાં આવતું હોય તેવું પણ લાગી રહ્યું છે. ક્યાંક ને ક્યાંક જો આ મોટા નેતાઓ, જે મોટા ગજાના નેતાઓ કહી શકાય, જે કોંગ્રેસ ચલાવે છે ગુજરાતની અંદર, જે 5 થી 7 નેતા છે, તે નેતાઓને પણ ક્યાંક ને ક્યાંક એંધાણ તો હશે કે જવાના છે, પરંતુ તેમને રોકવાના પ્રયત્ન કરવાને બદલે, તેમને મનાવવાના પ્રયત્ન કરવાને બદલે તેમને જવા દેવામાં આવે છે. એટલે ક્યાંક કહી શકાય કે મોટા નેતાઓને પણ ગંધ તો આવી જશે કે જઈ રહ્યા છે, પરંતુ મોટા નેતાને એમ છે કે જો કોંગ્રેસ અહીંયાથી ખાલી થાય તો અમે અમારું વર્ચસ્વ છે તે યોગ્ય રીતે ટકાવી રાખીએ. એટલે પોતાના વર્ચસ્વ માટે કોંગ્રેસ પક્ષને પણ આ લોકો નુકસાન કરી રહ્યા તેવું પણ અત્યારે હાલ દેખાઈ રહ્યું છે. શક્તિસિંહ ગોહિલની આગેવાની તો આવી, પરંતુ શક્તિસિંહ ગોહિલે જે સમયે કહ્યું હતું કે પક્ષમાં કામ કરવું હશે તો પક્ષમાં તમને યોગ્ય રીતે કામ કરશો તો તમને સ્થાન અને જે સત્તા હશે તે મળશે, પરંતુ શક્તિસિંહ ગોહિલની આગેવાનીમાં એમને ત્યારે પણ કહ્યું હતું કે હકાલપટ્ટી કરી દેવામાં આવશે, જો યોગ્ય કામ કરવામાં નહીં આવે તો પદ ઉપરથી ઉતારી પણ દેવામાં આવશે. પરંતુ સાહેબ, અત્યારે પદ ઉપરથી તમે નથી ઉતારી રહ્યા, પણ ધારાસભ્યો જાતે જ રાજીનામું આપીને જઈ રહ્યા છે, એમને રોકવા તો પડશે ને.
જી બિલકુલ. એટલે ધવલ, આપણે આ રીતે જોઈ શકીએ છીએ કે જે કોંગ્રેસનો કમિટેડ વોટર વર્ગ હતો તે તો ઘટી રહ્યો છે, પરંતુ હવે તો કમિટેડ કાર્યકર્તાઓ, પાયાના જે લોકો છે એ પણ દૂર થતા જોવા મળી રહ્યા છે. પરંતુ કોંગ્રેસ શું આંધળી બની ગઈ છે? આ જે તમામ બાબતો થઈ રહી છે એ કેન્દ્રીય નેતૃત્વને ખબર કેમ નથી પડી રહી? અત્યારે હાલ તો સૌથી મોટો વિષય છે. જો આમને આમ ચાલુ રહેશે તો માત્ર એક જ પાર્ટી બચશે અને એ રહેશે ભારતીય જનતા પાર્ટી.
જી, તમે જેમ કહ્યું કે કેન્દ્રીય નેતૃત્વ એટલે કે દિલ્હી હાઈકમાન્ડને કેમ નથી ખબર પડતી, મેં કહ્યું તે પહેલા જે પ્રમાણે જે 5 થી 7 કોંગ્રેસના બની બેઠેલા નેતાઓ છે તે પોતાની જ વાત કોંગ્રેસ પક્ષની નહીં પણ પોતાની જ વાત ત્યાં નેતૃત્વ આગળ મૂકતા હોય છે કે આમ છે કે તેમ છે. જે યોગ્ય રજૂઆત હોય તે યોગ્ય રજૂઆત ત્યાં દિલ્હી સુધી નથી થઈ રહી, કારણ કે જે સમયે 2022થી ચૂંટણી હારી હતી કોંગ્રેસ ત્યારે કેટલાક ધારાસભ્યોએ રાહુલ ગાંધીને પણ મળવાનો સમય માંગ્યો હતો, રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેને પણ મળવાનો સમય માંગ્યો હતો. હું નામ સાથે કહીશ કે તે સમયે રઘુ દેસાઈ જે રાધનપુર બેઠક ઉપરથી હારેલા ઉમેદવાર હતા તેમને પણ જગદીશ ઠાકોર ઉપર આક્ષેપ કર્યા હતા કે તેમના ભાઈને જીતાડવા માટે મને હરાવવામાં આવ્યો છે, તે રીતની પણ વાત સામે આવી હતી. ત્યારે જ જ્યારે એમને રાહુલ ગાંધીનો પણ સમય માંગ્યો હતો ત્યાંથી પણ તેમને સમય આપવામાં નહોતો અને ગુજરાતના નેતાઓ દ્વારા જ તેનો વિરોધ કરવામાં આવ્યો હતો કે આ નેતાને ના મળે તો યોગ્ય રહેશે. એટલે કે કહી શકાય કે ગુજરાતના જે બની બેઠેલા કોંગ્રેસના 5 થી 7 નેતાઓ છે તે જ ક્યાંક ને ક્યાંક કોંગ્રેસને પૂરી કરવામાં રસ હોય તેવું દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ. ધવલ, ખાસ કરી અને જે સ્થિતિ અત્યારે હાલ ગુજરાતમાં બની રહી છે એ કોંગ્રેસ માટે તો ચિંતાજનક વિષય છે, પરંતુ આટલેથી આ સિલસિલો અટકવાનું નામ લે એવું આપણે આશા રાખીએ. પણ જે અપડેટ્સ આપે પણ અહીંયા આપી છે, જે અપડેટ્સ આપણને મળી રહી છે કે હજી આવનારા દિવસોમાં વધુ ધારાસભ્યો રાજીનામા આપી શકે છે. જો અત્યારે કોંગ્રેસ હજી પણ પ્રયત્ન કરે ડેમેજ કંટ્રોલ કરવા માટે તો શું એ શક્ય બની શકે તેમ છે?
જો કોંગ્રેસ ડેમેજ કંટ્રોલ કરવા માટે પ્રયત્નો તો કરતી હશે તેવું કહી શકાય, પણ ડેમેજ કંટ્રોલ કરવા માટે જો કોઈ પણ નેતા હશે તેને પોતાનું મન મનાવી લીધું હશે તો રોકાવાના નથી. આજથી તમે જોઈ શકો કે જે સમયે કોંગ્રેસ પાસે 2017ની વિધાનસભા હતી તે 2017થી 2022ની વિધાનસભામાં 77 ધારાસભ્યો કોંગ્રેસ પાસે હતા, જ્યારે સમય જીતીને આવેલા હતા. ત્યારથી જ 2022 જ્યારે વિધાનસભા પૂર્ણ થઈ ત્યારે કોંગ્રેસ પાસે માત્ર 65 ધારાસભ્યો હતા, એટલે કે 12 જેટલા ધારાસભ્યો રાજીનામા આપીને કોંગ્રેસમાંથી ભાજપમાં જતા રહ્યા હતા. તે જ રીતે અત્યારે 2023થી જે 2027ની વિધાનસભા બની છે, 2022થી 27ની માફ કરજો, તે વિધાનસભાની અંદર પણ અત્યારે હાલ જે એક વર્ષ પૂર્ણ થયું છે ત્યાં જ રાજીનામાનો સિલસિલો જે છે યથાવત જોવા મળી રહ્યો છે. 17 ધારાસભ્યો કોંગ્રેસના હતા, તેમાંથી આજે એક ધારાસભ્ય રાજીનામું આપી દીધું છે. આમ આદમી પાર્ટીમાંથી 5 ધારાસભ્યો હતા, તેમાંથી એક ધારાસભ્ય રાજીનામું આપી દીધું, એટલે 2 ધારાસભ્યો અત્યાર સુધી તો ફોડી લેવામાં આવે છે. એટલે કે કહી શકાય કે અઠવાડિયાના વિરામ બાદ ફરીથી એક ધારાસભ્ય રાજીનામું આપે તો નવાઈ નહીં. પરંતુ કોંગ્રેસના નેતાઓને મેં પહેલા પણ કહ્યું કે ખબર હોય છે કે રાજીનામું આપવાના છે, પરંતુ તેમને મનાવવાનો કે અટકાવવાનો પ્રયત્ન કરવામાં નથી આવતો તેવું પણ લાગી રહ્યું છે. ક્યાંક સવારે જ કોંગ્રેસના નેતા સાથે વાત કરતા હતા, ટેલિફોનિક ઇન્ટરવ્યુ મેં સાંભળ્યું હતું, આપણી ચેનલમાં જ ચાલતું હતું, ત્યારે કહેવામાં આવ્યું હતું કે હા, કોંગ્રેસના નેતા જઈ રહ્યા છે, અમને ખબર નથી. પણ જો તમને નથી ખબર તો તમારા એક ધારાસભ્ય તો કહી રહ્યા છે કે હા જઈ રહ્યા છે, અમને ખબર છે, તો તમારે ત્યાં સુધી વાત કેમ નથી પહોંચતી કે નથી ખબર એમ?
જી બિલકુલ, આભાર ધવલ અમારી સાથે જોડાવા બદલ અને સમગ્ર માહિતી આપવા બદલ. તો અગાઉની ટર્મમાં 77માંથી 12 ગયા, આ ટર્મમાં જ્યારે 17 બેઠકો પર કોંગ્રેસ સમેટાઈ ત્યારે અત્યારે હાલ તો એક જ વિકેટ પડી છે, પરંતુ હજી કેટલી વિકેટ પડે છે તે જોવું પણ ખૂબ જ રસપ્રદ રહેવાનું છે, કારણ કે કોંગ્રેસ માટે અત્યારે હાલ મુશ્કેલી વધતી જઈ રહી છે. કોંગ્રેસ માટે હાલત કફોડી જોવા મળી રહી છે. જે રીતે અમારા સંવાદદાતાએ વાત કરી કે અહીંયા જે પાયાના નેતાઓ છે તેમની પણ અત્યારે હાલ અવગણના થઈ રહી છે, અમુક જ લોકોની વાત સાંભળવામાં આવી રહી છે. તો અત્યારે હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાતના રાજકારણના અત્યારના હાલના સૌથી મોટા અને મહત્વના સમાચાર સામે આવતા જોવા મળી રહ્યા છે. આપને અપડેટ જણાવી દઈએ તો ચિરાગ પટેલ અને ભૂપત ભાયાણી જોડાશે ભાજપમાં. તો છેલ્લા ઘણા સમયથી આપણે જોઈ રહ્યા છીએ કે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીમાંથી એક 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 કરી અને જે લોકો મહત્વના લોકો છે એ છૂટા પડી રહ્યા છે. હવે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે કે કેમ એ જોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. ચર્ચાઓ એવી પણ જોવા મળી રહી છે કે જ્યારે નવું વર્ષ શરૂ થશે અને તેના પહેલા જ સપ્તાહમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા welcome party પણ શરૂ કરી દેવામાં આવશે. હવે જોવું એ ખૂબ જ રસપ્રદ રહેવાનું છે કે કેટલા લોકોને ભારતીય જનતા પાર્ટી પોતાનામાં સમાવે છે. પરંતુ આ બધાની વચ્ચે મંત્રી ઋષિકેશ પટેલનું એ પણ નિવેદન સામે આવ્યું છે. તેઓએ એમ પણ કહ્યું છે કે અમે કોઈને બોલાવતા નથી, કોંગ્રેસ યોગ્ય રીતે કહી શકાય કે જે આયોજન કરવું જોઈએ તે નથી કરી શકતી અને એટલા જ માટે એક પછી એક લોકો કોંગ્રેસથી છેડો ફાડતા જતા જોવા મળી રહ્યા છે. આમ આદમી પાર્ટીમાં પણ કદાચ આ જ સ્થિતિ જોવા મળી રહી છે. આમ આદમી પાર્ટીમાંથી પણ ભૂપત ભાયાણીએ રાજીનામું આપી દીધું છે, ત્યારે કોંગ્રેસમાંથી ચિરાગ પટેલે પણ રાજીનામું આપ્યું છે.